જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગની આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે 9 ને 17-18 જેવું થઈ ગયું છે ને આપણે વ્લોગ શરૂ કર્યો છે. આજે આપણે ભેહુંને ઓલા પણ આમ લાવતા લાવતા આડા રહી રહીને સારી છે. આમાં તો કાંઈ સરતી છે. આ પટ્ટાની અંદર હા ઓછું છે ને, તો આપણે આજે આડા રહી રહીને સારી દઈ ઘડી. આમાં બધે જે લીલ સોય સારું છે. ડાબોળિયાવાળું ખડ તે ખાઈ જાય. આની અંદર તો સુકાઈ ગયું છે કે નહીં, એટલે ડાબોળિયા કરશે નહીં ત્યાં સુધી કંઈ ખાવાનું છે નહીં. અહીંયા આડા રહેતા રહેતા આવે એટલે આની અંદર સારી. હમણાં તો રખાણ વઢાય કે નહીં, પછી કંઈક બેહન હરખું રહે, નકર હવે કે ખાસ એવું સરવન છે નહીં માલ. આખો દી આમાં આમાં રેખડ્યા કરે કે નહીં, ધરાઈ દે ને થોડો ઘણો ઘીરે જઈને નાખીને એવું બધું છે. આ એટલે આમ સારું છે, આમ તો બધું હવે દાજી ગયું છે. આ એટલે ઝાડવાનું એવું છે કે ને એની હેઠે જે ખડ છે કે નહીં એટલું લીલું છે, બીજું બધું હાવ સુકાઈ ગયું છે. હવે આંજન ઘડીક આને આડા રહેતા રહેતા નેરડીને આ આટલાની અંદર છે ને સારું ખડ છે. બીજાના માલ કોકના સરી જાય ને કે આપણે આડા રહીને સારી દઈએ. કોઈક આપણે હિમાલય વ્યાઈ જાય ને ત્યાં કોઈક આવી જાય કે ખબર રહે નહીં. અહીંયા આડા રહીને સારી દે બધું ધીમે ધીમે. પહેલાં નિયમ એવો હતો કે આવડા એટલે આમાં આટલાની અંદર સવારના વારાની અંદર રાખવાના, અહીંથી લઈને આ અહીંયા સુધી જ તે નેરડી બીજી છે કે ના સુધી સવારના વારામાં રાખવાના. આ એટલે આમ બધું અને બપોર પછી હિમાલય જવા દેવાના. હવે અમે કંઈ એવો કંઈ નિયમ ન રાખતા, કારણ કે અહીંયા બેહાડવાનું હોય કે નહીં તે જવું પડે બપોરે. એ બધું અહીંયા કંઈ પાણી છે ને અહીંયા એકલા જણા હોય એટલે અહીંયા બાજુમાં ખેતર છે કે એની અંદર ગરી દે, એટલે અહીંયા બેહાડવામાં એકલામાં બીક લાગે, હોય દે સીધું વડલે જ નીકળી દે. એટલે હિમાલય બેહાડી દે અને પછી ખાવા આવ્યા હતી. પેલા અહીંયા બે ઉનકાનું બે આવતા કે નહીં તો એ અહીંયા બેહાડી દેતા તો સારું હતું. પણ આ માદલાની અંદર પાણી વહેલા હારે સુકાઈ ગયું છે ને ઓલાની અંદર ભર્યું રહ્યું, એટલે પછી આપણે ના કરી નાખીએ બેહાડવાનું. અહીંયા તો અમુક અમુક અડધી અહીંયા કરી ગયું છે. હવે આવશે અહીંયા. અત્યારે સાયા કરી દેજે ને હવે 9:30 છે, સાયા કરી દે ને રાખવું ક્યાં, એટલે જ તે હું કહું આમ તો એટલા મને એટલા આમ સારી એક નહીં, નકર તો ના ઓલા પણ ખેતરમાં વહી દે કે નહીં, પછી કાંઈ સરવે સરે, નકર ઊભી રહી દે તો આપણને કંઈ ખબર ન હોય. બાવળની હેઠે આપણને એમ થાય સરે છે, પણ એ ઊભી હોય એ હેઠેથી આપણે ના નથી જવા દેતા. એ કામ ગામમાં મંડાઈ જાય. આનું કંઈ નક્કી છે નહીં કેવી રીતના સુધી હાલે.
ઘડીક સરે રાખે ને તેનો ટાટા તડીકા વખત પછી હાલ સરશે, ફૂલ મધન તડકો થાય કે ને તે સરવા મળે. હવે તે કંઈ એવો પ્રશ્ન નથી, કારણ કે હેળ વળી ગયો છે કે નહીં, એટલે એવો કંઈ તડકો ખાસ રહેતો નથી, એટલે સરે તો વાંધો નહીં. આમાં તો લીલ સોયું છે હજી ખડ ડાબળી વાળું, એટલે ખાઈ જાય છે, વાંધો નહીં આવે તો સરી જાય છે. ઓલા ડાબળિયા ખીરા વગરનું હોય ને તો ખાઈ જાય, નકર તો પછી ખરે. પછી હજી આની અંદર ફૂલ લીલ સોયું છે. જોઈએ એક તો છે આ ઝાડવાનું અને પાસે બહુ ઝાઝો ઘોર થઈ ગયેલો છે કે નહીં, એમાં લીલ સોયું છે એમ તો સિરા કરે. જો જો. હવે આપણે થોડેક આમ જઈએ. હાલો મિત્રો, તો આગળ આગળ કન્ટિન્યુ, ફરી પાછા મળે. હાલો મિત્રો, 5 વાગી જશે ને આપણે ભેહું ઠેઠ આપણે પૂગી જશે હિમાલયથી. અને હવે તો કુંડી બુંડી કંઈ ઘટે નહીં, આપણે ભરી લઈ હતી. અમુક શબ્દ પાછો ઘટે નહીં, શબ્દ પાછો રિપીટ થવા મળ્યો છે મારે કીધે. માઇન્ડ ભૂલવેડ્યો છે, એટલે ભૂલવેડ્યો એટલે ભૂલ્યો થયો માઇન્ડ, તો પાછો આવવા મળ્યો છે ઘટે નહીં ઘટે નહીં એવું. લેકિન મારા આગળના વ્લોગ જોઈએ, એની અંદર વધારે પડતો શબ્દ ઘટે નહીં જોઈ શકો છો ને, એ શબ્દ બહુ આવે તો એમણે ભૂલવાડી દીધો. હમણાં ભાઈ બધે ભેગા છે ને એને વર્ણન કર્યું કે નહીં આવી રીતનું, તો બહુ બોલતો, પાછો હમણાં મગજમાં બેસી ગયો એ શબ્દ. ધીમે ધીમે સરવાનું પૂરું થવાનું પૂરું થઈ ગયું છે. એ તો હાલ છે ખેર સુધી, 14 જાન્યુઆરી સુધી. અડધી આમ હજી સડી, અડધી આંકર. હવે આપણે અડધી કલાક કઢાવવાની છે ખાલી. 6:30 થાય કે ને એટલે 5:30 એટલે આપણે જવા દઈએ. અહીંથી ગામમાં પૂગે આપણે 5:40-45 પગે ગામમાં પૂગે હતા. 5-10 મિનિટ થઈ જાય ને પછી આપણે વાડીએ પૂજીએ તો 6 વાગી જાય છે, 6 ને 5-6 થઈ જાય તો ટાઈમે ટાઈમ પૂગી જાય છે. વાડીએ જઈને આપણે 10-15 મિનિટ ની પાસે ઘરની પાસે પાસે ગઢાણ છે કે ને અંદર મૂકી દઈએ છૂટા તો સરે રાખે. અંદર સૂર્યપ્રકાશ આવે છે કે નહીં એટલે થોડુંક નસીબ બરાબર જામે એવું આવતું રહી જાય. આ બધું ધીમે ધીમે હા હુકાવા મળ્યું છે. આ તળિયાની અંદર તો એ લીલું છે, આમાં બધું હા હુકાઈ ગયું છે. આ ભીતારામાં લીલું છે કે નહીં, ભેહું મોઢામાં ન આવે કે નહીં એવી રીતનું લીલું છે. હા, હવે તો ધારું ને બારું બધું વટાઈ દે કે નહીં પછી મજા આવે ભેહું સરવાની, કારણ કે હજી જનાવરની થોડી ઘણી બીક જેખું છે, કારણ કે હજી નીકળ્યું નથી અંદર. આ ઓલા પણ એટલા અંદર જ ગમે ના છે તો એટલે હજી કંઈ બહુ મજા ન આવે. વઢાઈ દે કે નહીં પછી મજા આવે.
તો હાલો મિત્રો, તો આજનો વ્લોગ અહીંયા જ આપણે પૂરો કરીએ. આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળી આવતીકાલે નવો વ્લોગ છે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.